હાંસોટ તાલુકાના કોટેશ્વર ખાતે ભગવાન શિવ સ્વયંભૂ પ્રગટ થઈ શિવલિંગ સ્વરૂપે બિરાજમાન છે. અહીં નર્મદા કુંડમાં મા નર્મદા બિરાજમાન છે, ત્યારે હાલ ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસમાં ભક્તોની ભારે ભીડ ઉમટે છે. હાંસોટથી 14 કિલોમીટરના અંતરે આવેલ કતપોર ગામ પાસે અતિ પ્રાચીન કોટેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. કોટેશ્વર મહાદેવનું મંદિરનું મહત્વ એ છે કે રેવાખંડ 108 સ્કંદ પુરાણ પ્રમાણિત કોટેશ્વર મહાત્મ્ય અનુસાર કરોડો દેવતાઓની સાથે નર્મદા માતાજીએ અહીંયા આગમન કર્યું, ત્યારે સમુદ્ર રાજાએ રત્ન જડિત આસન આપી હાથ જોડી સ્વાગત કર્યું હતું. ત્યારથી નર્મદા સંગમ રત્નસાગર નામ પડ્યું છે. સાથે આવેલા કરોડો દેવતાઓએ અહીંયા કોટીતીર્થનું સ્થાપન પણ કર્યું હતું, એટલે કોટીતીર્થ નામ પડ્યું છે. શ્રાવણ માસ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન થાય છે અને દૂર દૂરથી ભાવિક ભક્તો દર્શનાર્થે આવતા હોય છે.
और ये जंगल था, भगवान प्राचीन अनादिकाल के कोटि तीर्थ है। तो कोटि तीर्थ का स्थापना कैसे हुआ, नाम कैसे पड़ा? जब भी नर्मदा आया है तो करोड़ों देवताओं के साथ में जब यहाँ आया, समुद्र राज आकर के नर्मदा को स्वागत किया। इसका जगह का नाम रत्न सागर है। और करोड़ों देवता जो आए थे, समुद्र राज नर्मदा को स्वागत सम्मान किया। यहाँ जो करोड़ों देवता आए थे, कोटि तीर्थ स्थापना हुई है। इसलिए करोड़ों देवताओं ने स्थापना किया हुआ है, उसी के नाम और प्रतिष्ठित में पड़ा कोटि तीर्थम।
આ એક અમારું પૌરાણિક મંદિર છે ને દર શ્રાવણ માસમાં, દર શિવરાત્રિએ અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવે છે અને બધા મનોકામના માને છે. બધાની મનોકામના પૂર્ણ થાય છે મહાદેવની કૃપાથી. ને બહુ પૌરાણિક મંદિર છે અહીંયા. હાંસોટ તાલુકાના આજુબાજુના ગામના ઘણા લોકો અહીંયા આવે છે ને કોટેશ્વર મહાદેવ મંદિર, એનું ઘણું મહત્ત્વ છે.